એક સમયે ગામ ભાયાવદરના પૂર્વજન્મના મુમુક્ષુ એવા વિપ્ર નાનાભાઈને સંતોના યોગથી સત્સંગ થયો. પોતાના કુટુંબ અને ગામમાં સત્સંગનો ઘણો દ્વેષ હોવા છતાંય તેઓ પંચવર્તમાન પાળવામાં અતિ શૂરવીર હતા. તેઓ શ્રીહરિને સર્વે અવતારના અવતારી જાણતા તેમજ સૌને ધર્મજ્ઞાન વૈરાગ્યની કેફભરી વાતો કરતા. એથી એના પરિવારના સૌએ એમને સત્સંગ મુકાવવા ઘણા પ્રયત્નો કર્યા, દુઃખ દીધા, છતાંય તેઓએ સત્સંગ મેલ્યો નહીં. એક દિવસ શ્રીહરિ નાનાભાઈના ઘરે પધાર્યા. એમણે પોતાની ઓસરીમાં ઢોલિયો ઢાળીને વિરાજમાન કર્યા. નાનાભાઈના ઘરવાળાએ શ્રીહરિ માટે થાળ બનાવ્યો, બાજોઠ ઢાળીને જમવા બેસાડ્યા. ચાર પ્રકારના વિવિધ ભોજનો પીરસીને શ્રીહરિને ભાવથી જમાડ્યા ને દૂધનો કટોરો શ્રીહરિને ધરાવ્યો. દૂધ ગ્રહણ કરી ચળું કરી મુખવાસ જમીને શ્રીહરિ તૃપ્ત થયા. શ્રીહરિએ પોતાના થાળની પ્રસાદી જુણાભાઈને આપી. એ સમયે જુણાભાઈ હાથ જોડીને બોલ્યા કે હે પ્રભુ, અમારા ગામમાં કોઈ સત્સંગી થતા નથી. ત્યારે શ્રીહરિ મંદ મંદ હસતા થકા બોલ્યા કે ભક્તો, આગળ જતાં તમારા ગામમાં બ્રાહ્મણ, કણબી અને નાગરોમાં સારો સત્સંગ થશે અને ગામમાં મંદિર પણ થશે. એમ વચન દઈને શ્રીહરિ ગયા પછી નાનાભાઈ અને ગામ કાલાવડના જાદવજીભાઈ ખત્રી શ્રીહરિના દર્શન કરવા સારું વડતાલ ગયા. ત્યાં 5 દિવસ સુધી શ્રીહરિ અને સંતોના દર્શનને કથા વાર્તાનો લાભ લીધો. 5 દિવસ રહીને જ્યારે પોતાને ગામ જવાનો મનસૂબો કર્યો ત્યારે તેઓ શ્રીહરિ પાસે રજા લેવા ગયા. શ્રીહરિએ પૂછ્યું કે તમે બેઉ કયા રસ્તે ચાલશો? ત્યારે બોલ્યા કે મહારાજ, ગુજરાતમાં અમદાવાદના માર્ગે ચાલીશું. ભક્તો, એ માર્ગ તો બહુ ચોર લૂંટારાનો ભય છે, માણસને મારી નાખે છે, માટે એ રસ્તે ન ચાલવું. આમ શ્રીહરિએ બેઉને આજ્ઞા કરીને ચેતવા, તો પણ તેઓ પરત ચાલતી વખતે આજ્ઞા લોપીને એ માર્ગે ચાલ્યા. રસ્તામાં એમને ચોર લૂંટારાઓ મળ્યા, તે એમને લૂંટી લીધા. એ વખતે ઝપાઝપી થતાં બેઉને લૂંટારાઓએ તલવારોના ઘા મારીને મોતને ઘાટ ઉતારી દીધા. એમના મરણના વાતની ખબર એમના માતા લીલાબાઈ અને એમના પત્ની રાજબાઈને પડી. ત્યારે તેઓ બંનેએ સ્નાન કર્યું ને એમનો દાડો કર્યો. ગામના દ્વેષી લોકો એ વખતે બોલ્યા કે એ બેઉને તો સ્વામિનારાયણે સાધુ કરી દીધા હશે.
એવી એમની વાતો સાંભળીને નાનાભાઈની મા ગઢડા શ્રીહરિ પાસે ગયા ને દર્શન કરીને કહ્યું કે તમે મારા દીકરા નાનાને સાધુ કરી મેલ્યો છે, એના મને દર્શન કરાવો. ત્યારે મહારાજ કહે, અમે એને સાધુ કર્યા નથી, એને અને કાલાવડના જાદવજીને રસ્તામાં ચોરે મારી નાખ્યા છે, તો એને ક્યાંથી દેખાડીએ? ડોશી કહે, જો એ મરીને ધામમાં ગયા હોય તો મને સમાધિ કરીને અક્ષરધામમાં ગયા છે એ દર્શન કરાવો. શ્રીહરિએ ચપટી વગાડતા ડોશીને સમાધિ કરાવીને ધામમાં મોકલ્યા. એ વખતે ડોશીએ અક્ષરધામમાં સિંહાસને શ્રીહરિના દર્શન થયા. નાનાભાઈ અને જાદવજી બેઉ ત્યાં બાજુમાં બેઠેલા ભાળ્યા. ડોશીને ભાળીને નાનાભાઈ બોલ્યા, જે તમે કાંઈ મૂંઝાશોમાં, કાંઈ કામકાજ હોય તો સમાધિ આવીને પૂછી જજો. તમે પણ ધર્મ નિયમ પૂરા પાળજો તો મરીને અક્ષરધામમાં કાયમી સ્થાન મળશે. આમ ડોશી સમાધિમાં નાનાભાઈ પાસેથી વાત સાંભળીને આવ્યા ને મહારાજને પ્રાર્થના કરી કે મહારાજ, મારો દીકરો નાનો તો તમારા અક્ષરધામનું સુખ લે છે. હવે અમે તો સાસુ વહુ એકલા થઈ રહ્યા. જો એકનું મૃત્યુ થાય તો બીજી સ્ત્રીને એકલા સ્ત્રીના દેહે જીવન કેમ કરીને જાય? ત્યારે શ્રીજી મહારાજ બોલ્યા કે જાઓ, તમારા બેઉનો દેહ આજથી 6-6 મહિનાના અંતરે પડશે, કાંઈ ફિકર રાખશોમાં. આ સાંભળીને બે બાઈઓ રાજી થયા અને પોતાને ગામ ભાયાવદર આવ્યા. પ્રથમ નાનાભાઈની મા લીલાબાઈ માંદા પડ્યા. તે શ્રીહરિ એમને વિમાન લઈને તેડવા આવ્યા. પોતે બોલતા ચાલતા સૌને જણાવીને જય સ્વામિનારાયણ કહીને વાતો કરતા અક્ષરધામમાં ગયા. જ્યારે આ વાતને 6 મહિના પૂરા થવા આવ્યા ત્યારે નાનાભાઈના પત્ની રાજબાઈ પોતાની તમામ ઘરવખરી વેચીને તમામ રકમ જૂનાગઢ સ્વામિનારાયણ મંદિર રાધારમણ દેવને કૃષ્ણાર્પણ કરીને વાટે બેઠા. રાજબાઈને એક દિવસ જરાક તાવ આવ્યો. એ સમયે શ્રીજી મહારાજ એમને વિમાન લઈને તેડવા આવ્યા. ગામના સૌ કુસંગીઓને પણ આ જોઈને અતિ આશ્ચર્ય થયું ને શ્રીજી મહારાજ રાજબાઈને અક્ષરધામમાં તેડી ગયા. અસ્તુ, જય સ્વામિનારાયણ. શ્રી હરિ ચરિત્ર ચિંતામણીમાંથી.